નમસ્કાર. આજે આપણે ઉપાર્જિત તેમજ આનુવંશિક લક્ષણો વિશે અભ્યાસ કરવાનો છે. તો આપણે પહેલાં ચર્ચા કરી ચૂક્યા છે કે લિંગી પ્રજનન કરનારા સજીવોમાં જનનકોષો વિશિષ્ટ પ્રકારની જનન અધિચ્છદ પેશીઓમાં નિર્માણ પામે છે. લિંગી પ્રજનન કરનારા સજીવોમાં જનીનકોષો વિશિષ્ટ પ્રકારની જનન અધિચ્છદ પેશીઓમાં નિર્માણ પામે છે. જો ખોરાકના કે પોષણના કારણે ભમરાના શરીરના જૈવભારમાં ઘટાડો આવે તો તેમના પ્રજનન કે જનન કોષોના ડીએનએના સંગઠન કે સંયોજનમાં કોઈ પણ અસર પડતી નથી. શું કહે છે? ખોરાક કે પોષણના કારણે ભમરાના જૈવભારમાં ઘટાડો આવે તો તેમના પ્રજનન કે જનન કોષોના ડીએનએનું પૂરું નામ ખબર છે આપણને, ડીઓક્સી રિબોન્યુક્લિક એસિડ. તો ડીએનએના સંગઠન કે સંયોજનમાં કોઈ પણ અસર પડતી નથી. આમ પોષણના કારણે જો વસ્તીમાં કેટલાક ભમરા ઓછા જૈવભારવાળા હોય તો પણ તેમના વિકાસની સંજ્ઞા આપી શકતા નથી. તેનું મુખ્ય કારણ આ લક્ષણની આનુવંશિકતા હોતી નથી. તો એનું મુખ્ય કારણ આ લક્ષણની આનુવંશિકતા હોતી નથી. તો દૈહિક પેશીઓમાં લિંગી કોષોના ડીએનએમાં દાખલ થઈ શકતા નથી. કોઈ વ્યક્તિના જીવનકાળમાં પ્રાપ્ત કરેલ અનુભવ જનીન કોષોના ડીએનએમાં કોઈ તફાવત લાવી શકતો નથી. એટલા માટે જ આને પણ જૈવ ઉદ્વિકાસ કહી શકાય નહીં. તો આપણે જોયું કે ખોરાકના કે પોષણના કારણે કોઈપણ સજીવના જૈવભારમાં ઘટાડો આવી શકે છે, પરંતુ તેના જનનકોષના ડીએનએમાં કોઈ અસર પડતી નથી. અને વનસ્પતિઓમાં થનારા પરિવર્તન લિંગી કોષોના ડીએનએમાં દાખલ થઈ શકતા નથી. આમ કોઈ વ્યક્તિના જીવનકાળમાં પ્રાપ્ત કરેલ અનુભવ ડીએનએમાં તફાવત લાવી શકતો નથી. આવા લક્ષણોને ઉપાર્જિત લક્ષણો કહે છે. નેક્સ્ટ ફકરામાં તમે જોઈ શકો છો કે આવો પ્રાપ્ત કરેલ અનુભવ કે લક્ષણ જૈવ ક્રિયા દ્વારા આગળની પેઢીમાં આનુવંશિક હોતા નથી. તો એ આપણે એક ઉદાહરણ દ્વારા સમજ મેળવવાની છે. જો આપણને કીધું છે, જો આપણે પૂંછડીવાળા ઉંદરોનું સંવર્ધન, સંવર્ધન એટલે ઉછેર કે વિકાસ, જો આપણે પૂંછડીવાળા ઉંદરોનું સંવર્ધન કરીએ તો તેની આગળની પેઢીની સંતતિને પણ પૂંછડી હશે એવું આપણે અનુમાન કરીએ છીએ.
હવે જો આ ઉંદરોની પૂંછડીને કેટલીક પેઢીઓ સુધી કાપતા રહીએ તો શું આ ઉંદરો દ્વારા પૂંછડી વગરની સંતતિ પ્રાપ્ત થઈ શકે એવો પ્રશ્ન. તો એનો જવાબ છે ના, જે સ્વાભાવિક પણ છે, કારણ કે પૂંછડી કાપવાથી જનનકોષના જનીન પર કોઈ પ્રભાવ પડતો નથી. તો અહીં આપણને સ્પષ્ટ ઉંદરનું ઉદાહરણ સમજાવ્યું છે. ઉદાહરણ તરીકે ઉંદરોનું સંવર્ધન એટલે કે વિકાસ કે ઉછેર. ઉંદરોનું સંવર્ધન કરીને આ ઉંદરોની પૂંછડી પેઢીઓ સુધી કાપતા રહીએ તો પણ તેની સંતતિ પૂંછડીવાળી જન્મે છે, કારણ કે પૂંછડી કાપવાથી જનનકોષના જનીન પર કોઈ પ્રભાવ પડતો નથી. આમ અનુભવ કે લક્ષણ આગળની પેઢી માટે આનુવંશિક હોતા નથી. તો આ રીતે તમે ઉપાર્જિત તેમજ આનુવંશિક લક્ષણોને સમજી શકો છો. તો ઉપાર્જિત તેમજ આનુવંશિક લક્ષણોને તમે આ રીતે સમજી શકો છો. તો આ રીતે તમે ઉપાર્જિત તેમજ આનુવંશિક લક્ષણોને સમજી શકો છો. તો અહીં આપણે આજનો વિડીયો પૂર્ણ કરીએ છીએ.